તે ગાળ નો કાઢી તો માર્યો કેમ?
હે
માર્યો કેમ? કહું છું, ગાળ ઉપર મંજૂર ન થયું હોય તો એને ગાળ ન કઢાયો, તો એમાં તેને માર્યો કેમ?
એ આમ સરપંચ, હાલો હાલો તમે હાલો સરપંચ, હું તમને કહું હાલો. જો સરપંચ, આ શું છે?
આ તમારો ખાળ કૂવો.
એ હું ગાળતો તો ત્યારે તમે શું કીધું તું?
હા, મેં ભોપા દાદા એમ કીધું તું કે ખાળ કૂવો ગાળોમાં ગટર લાઈન નીકળશે એમ કીધું તું,
નીકળી
પણ એમાં એવું થયું ભોપા દાદા ટેન્ડર જ પાસ ન થયું.
એ ટેન્ડર પાસ થાય ન થાય એ મારે જોવાનું હોય. હવે બીજું કાંઈ મારે કરવાનું નથી. આ જે તમે મારી પાસે પાછો ગાળેલો કૂવો બુરાવ્યો છે ને, એ ગાળ પાછો મને બારો કાઢી દો.
હું સરપંચ, હું થોડા આવા કામ કરું?
કેમ ન કર? મેં તને મત નતો દીધો હે?
દીધો તો
ત્યારે તે હું કીધું તું કે તમે જે કહેશો હું તમારું કામ કરી દઈશ, કીધું તું હે? પછી આ રીતે જ મારી પાસે જે પાછો બુરાવ્યો તો હવે મને ગાળ કાઢી દે પાછો. હાલ હાલ મીન કાઢવા
એટલે હું ગામનો સરપંચ આવા કામ કરતા હું થોડો સારો લાગુ?
કા હવે વાંધો, મારો મગજ જાય છે હો, તું માર ખાય.
આ તમારી મર્યાદા કહેવાય, સરપંચને ઘા કરો છો.
એ અમારી મર્યાદા નથી તો હું તમારી મર્યાદા છે કઈ તમે કોઈને કઈ કામ નથી કરી દેતા. રે તો ઉભો રે, ઉપર ક્યાં ગયો ધોકો?
પોલીસ તાળું મારી ગઈ છે સાલી. ત્યાં મેં કહે છે સાલી બોલો ભોપો ભોપો લઈ આવે તો નાખું.
તાળો તારથી નહીં તૂટે, હું તને તોડ નાખીશ. ઉભો રે, હું તને છેલ્લી વાર પૂછું છું, ઓલા ખાળ કુવામાં તારે ગાળ કાઢી દેવો શું કરવું છે?
પણ તમારે સરકારી કામ હોય, કાંઈક યોજનાનું કામ હોય, કાંઈક પોલીસ સ્ટેશનનું કામ હોય, મામલતદારનું કામ હોય, એવું બધું કામ હોય તો આમ હાથ ઓટો પડે મારો.
અરે હાકોટો નહીં પડે અને ગાળ નહીં કાઢ ને તો હમણાં તારો પાથરો પડશે. બોલ શું કરવાનું?
હું ગાવ તો નહીં જ કાઢ દઉં.
તો તું નહીં એમ હું માન. અને જો વધારે મારીશ ને તો આવો મરી જાય છે, ભારે કરશે. જાવા ભાગી જવા.
ઓય ઓય બાપા, ઓલો ભોપો ગયો, આ આરું પડી ગયો એટલે થાય ને કે ભોપો ભોપો એવું લઈને આવ્યો, અકલ વસ્તુ છે. એટલે કે ખાલો કૂવો કઈક સરકારી કામ હોય એમ કરી દે, ખાલો કૂવો થોડો સરપંચ સાફ કરી દે. ઓય બાપા, આ બહુ દુખે આવડો ધોકો.
હું થયું? કા રોવો છો?
હું છું હું આ તાળું ખુલ્લું રાખીને જવાય
એ રેઢું ઘર નો મેકાય.
તો પછી ઓલું આ ભૂલું આપણે સારી મેકતા હતા ન્યા મેક દેવાય ને.
પણ ઓલી ઈ હિરાઈને ન્યા જ પડી છે.
તો પછી કહેવાય મને
તમે હતા આયા ઘરે?
સારી નો સડી ને ઓલા ભોપાએ બહુ માર્યો હો મને.
હું લેવા પણ માર્યા.
એ ખારકુઓ ગાળતા હતા ને તાર હું પડકી જ નીકળ્યો એટલે ભગવતદા ખારકુઓ તમે ખોદોમાં અને ખોટી મહેનત કરોમાં, હું આ તમારે ગટરનું છે ને ફોર્મ ભરી દઉં છું.
હા,
તો ટેન્ડર કાંઈ પાસ થયું ને તો આજુ મેં જ્યાં નીકળ્યો ને તો કાલે આ ખાળ કુવાનું ગાળ બહાર કાઢી દે એમ કરીને એ આગળ, એટલે હું આગળ અને એ પાછળ. કેવડો મોટો ધોકો, સાવી નો જડી નો જડી આવી ટેપી જ ગઈ.
બહુ કહેતા હતા મારે ફોર્મ ભર સવો હળી દાખલા જેમ કાંઈ થાય છે? ગામનું બધાયનું માથે લઈને બેઠા છો.
આય તારું ખોલ, બામ બામ લગાડી દઉં. આય
હાલા
આ આ હાથ પકડજે થોડો.
હાલા
હળુ હળુ, આ બધા બહાર છે.
જો કરો પગ
હળુ હળુ હો,
લાવો લગાઈ દો.
બહુ દુખે. આ
એ આપણ મૂંઢમાં વાગ્યું છે ને એટલે કરો સીધો પગ.
ઈ તો તું એમ કે હું ઢોંગ કરીને પડી ગયો, નકર ઈ અકલ મઠ્ઠો આમ જો વાળિયા લેવા જ મળ્યો તો.
હા, તે પણ બહુ કહેતા હતા મારે સરપંચ બનવું છે, સરપંચ બનવું છે, બની લીધું?
આ બની લીધું હો.
હવે જે ભરજો એકવાર ફોર્મ આવતી ચૂંટણીએ.
હવે ફોર્મ ભરાઈ દીધો.
જો આ પાંદડું તૂટે ને એટલે મટતું જાય.
આ આ આ આ
જોવો જો આજ છે ને રવિવાર છે, હે તો આપણે કાલ દવા લઈ આવશું. આજની રાત આમ નામ કાઢી વાળો. કરો સીધો.
હા, નો છૂટકે કાઢવી જ પડશે ને.
હા,
તમારે શું કહેવા?
આ જોવન રળીને આવ્યા છે.
પણ મેં તમને કેટલી ફેરી કીધું તું, ઓલ ફેરે ઓલા મગનની વહુ રિહામણે વહી ગઈ કે હું મનાઈ આવું, હું મનાઈ આવું. ન્યા ગયા ને ઓલા બધા હતા માથા ભરે માર ખાધો તો ને, એવા કોકના ડખામાં ન પડાય. સરપંચ હોય તો સરપંચની રીતે સરકારી કામ કરાય, બાકી છે ને કોકના ખોટા ડખામાં પડશે તો આ હાલત થાય છે.
બાપા આ વખતે એમનો વાંક નથી.
તો
કયો
એમાં એવું છે, અમારા ગામમાં ભોપાભાઈ કરીને છે, એ ખાળ કૂવો ખોદતા હતા અને હું નાઈક નીકળ્યો.
હા
મહેનત બહુ કરી એને ખાળ કૂવો ખોદવામાં. મેં કીધું આ તમે રહેવા દો, હું અહીંયા ફોર્મ ભરું ને એટલે ગટરની લાઈન કરાવી દઉં. તમારું ટેન્ડર પાસ ન થયું. અને પછી હું આજ નીકળ્યો ને તો કે આ ખાળ કૂવાનો ગાળ કાઢી દે. હવે હું સરપંચ એવું કરું? મેં ના પાડી. આ તો ઘરે આવીને બે ધોકા તો મારા ભાઈ હું ખોટું ખોટું પડી ગયો નકર તો પૂરું થઈ ગયા.
તમને મારા જમાઈને ઘરે આવીને માર્યા? ઈ ભોપો ઓલો ઓલો દારૂ તેની પકડાણો તો ઈ ને.
હા ગોળ તમે પાસે હું આવ્યો અને તમે સોડાવડાયું ઈ.
હા હા, ઈ હું ઓળખું છું. રહેશે ક્યાં મને કે?
બીજી શેરી.
લે હું જાઉં છું, હમણાં આવું.
આ આ તો તારા બાપા ભોપાલ પાડ દેવાના છો.
કરો સીધો પગ તો કરો. કરો.
હા ભોપાનું નામ લઉં તો બહુ દુખે. હા
હવે આ સરપંચ કઈ આ મારા ખાળ કુવાનો ગાળ કાઢી દેવો રહ્યો નથી, હવે મારે જ કાઢવો પડશે. લાય હું બધું એક તો પાણા નળજાન મૂકીએ.
હાય ભોપા, હાય ભોપા, હા બારો નીકળતો. હું તે તારી બહુ દાદાગીરી વધતી ગઈ છે.
મેં તને હું કઈ કીધું છે? તરાડું નાખતો નાખતો આવે
મને તું હું કહેતો તો તેથી તું દારૂમાં પકડાણું તેથી મેં તને છોડાયો તો ભૂલી ગયો?
તે હું થઈ ગયું એમાં?
આ આ બે તને કહું,
હા હા હાલ હાલ અહીંયા બજારે નહીં રાડ્યું નાખ્યું. સારું એવું લાગે. બે બે જા બે જા.
આ ધોકો રાખે રાવણ ન થઈ જવાય.
ના, મને ખબર જ હતી કે કોકનું કોક આવશે જ તે મારી પાસે.
ઓલા મારો જમાઈ પકો,
એટલે હું
એને તે હું કામ માર્યો? એ સરપંચ છે કે થોડોક તારો ગાળ કાઢવાનો દાડિયો છે?
પણ તે તારા જમાઈને પૂછ્યું, ઈ ખાળ કૂવો હું ગાળતો તો પોણો ગાળી વાળ્યો તો ઈ મને કે બુરી જો હું આ તમને ગટર નાખી દઈશ.
હો
પછી ગટર ન નાખી દીધી તો મારે એને કહેવાય ને કે મારો જેટલો ગાળ અંદર નખાયો એ પાછો કાઢી દે, એમ તો કહેવાય ને.
તે ગાળ નો કાઢી દે, માર્યો કેમ?
હે
માર્યો કેમ? કહું છું ગાળ ઉપર મંજૂર ન થયું હોય તો એને ગાળ ન કઢાયો તો એમાં તેને માર્યો કેમ?
એ આમ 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 માર્યો કે
એ એટલે આ તો આ તો ગાંડો મર્યો લાગે છે.
વિયોજા વિયોજા ન કરાઈને તને હોતન પાડી દે. એકદમ તે મને છોડાવ્યો એમાં તું તું મને આ કોણ છે?
એટલે આ તો ગાંડો લાગે છે, ગાંડો.
મૂકી દે, મૂકી દો.
અરે આ તો સરપંચના સસરા છે,
તે હું છે એના હારા હોય ત્યાં આવીને મારા ઘરે આવીને ડારા કરવાના?
એને થોડી મરાય.
પણ તે મારા જમાઈને માર્યો, ડાળો ન કરે શું કરે? હજી તો બધું થશે.
તે હજી તો તને માર્યો, હજી કોક બીજો આવે તો એને હોત મારવાનો.
એને તો પગ ભાંગી નાખ્યો. હવે અત્યારે નહીં, પણ આને આમ જો ત્યાં ગયા પછી વાત છે, હલવાડી દેવો છે.
મારો બેટો ઓલા સરપંચને વાગી ગયો, આને હારું વાગી ગયું લાગે છે. આ સરપંચને માર્યો, એને હાહારાને માર્યો, બે હારો જમાઈ ભેગા થઈ અને કેસ કરશે, પોલીસની ગાડી આવશે પકડી જશે. લાય હું અહીંથી રફુ ચક્કર થઈ જાઉં.
ઉભો રે, ઉભો રે, એટલે ભાગમાં.
સરપંચ સરપંચ,
એ રેવા દો બાપા, એ રેવા દો.
અરે હું મારતી નથી. આ ધોકે છે ને ભોપાએ તમારા પપ્પાને મારી મારીને તોડી નાખ્યા છે. એ નીચે પડ્યા છે, જો રાડા રાડી કરે છે, જો.
હે હાલો હાલો આમ હાલો.
હા
હાલો.
ઊભી રે.
હાલો હાલો, કેમ ઉભા રહી ગયા?
આવી જ છી, પણ આના ટાંટિયો દુખે છે.
મને એમ હતું કે તારા બાપ આમ કરીને ગયા છે, મને એમ કે ભોપાને પાડી દેશે.
પણ હાલો ને મારા બાપુ કેવાક માર્યા.
ઊંધું થઈ ગયું એટલે ભોપા તારા બાપાને પાડી દીધા.
હાલો ને.
પણ હાલું શું, આપ મને દુખે છે આ બધું.
એટલે પણ તમારા આવા આવા ડખા.
બાપુ,
આહા,
ઊભા જ કરો મારા બાપુ.
ઓકે.
બાપુ ઊભા જ રહી.
એટલે આ પૈયા માર્યો છે.
ન્યા
હા, વાગ્યું આ તમારે સડી કે પાડી દીધો સીધો એક ધોકા ભેગો.
બાપુ કેવું વાગ્યું?
બહુ લાગ્યું છે તો એક કામ કરો, મારા ઘરના છે ને એમ્બ્યુલન્સમાં જ કામ કરે છે, ઉભા રહ્યો એને લેતી આવું.
આજા
હા તો જાઓ ને બોલાવતા.
હા, મેં લેતી આવું. હાલો.
હું શું કહું, એમના ઘરવાળા એમ્બ્યુલન્સ લઈને આવે ને પછી દવાખાને જઈને એકની બે કેસ કરવાના.
દવાખાને જઈને આમ જો ડોક્ટર પાસે એવો રિપોર્ટ કરાવો ને કે આમ જો છ મહિનામાં હલવાઈ જાય.